નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ સત્તર સાત બે હજાર ચોવીસને વાર બુધવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ દિવસો દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તે વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ આજે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, રાપર, ગાંધીધામના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગરના વિસ્તારો, કાલાવાડના વિસ્તારો, આ બાજુ ભાટિયાના છૂટાછવાયા વિસ્તારો, ભાણવડ, શિશલી, પોરબંદર, કુતિયાણાના વિસ્તારો, તો આ બાજુ જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, પાલનપુર, ડીસા અને ધાનેરાના વિસ્તારો, થરાદના છૂટાછવાયા વિસ્તારો, દિયોદર, ભાટસણ અને પાલનપુરના વિસ્તારો, સાંતલપુરના વિસ્તારો, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, વડનગર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ખેડબ્રહ્મા અને ઈડરના વિસ્તારો, તો હિંમતનગર, પ્રાંતિજ, મોડાસા, માણસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર અને કડીના વિસ્તારો, દસાડા, વિરમગામ, અમદાવાદના વિસ્તારો, નળ સરોવર, મહેમદાવાદ, ધોળકાના વિસ્તારો, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા અને બાયડના વિસ્તારો, ડાકોર અને ગોધરાના વિસ્તારો, તો દાહોદ અને ઝાલોદ, પીપલોદના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ચાંપાનેરના વિસ્તારો, બોરસદ, આણંદ અને તારાપુરના વિસ્તારો, ખંભાતના વિસ્તારો, કરજણ, વડોદરાના વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, બીલીમોરા, વાંસદા અને આહવાના વિસ્તારો, સાપુતારા, બાવઠ, અંબોસી, કપરાડાના વિસ્તારો, તો આ બાજુ વલસાડ અને વાપીના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, આજે સાંજના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં સોળ, ભડલીના વિસ્તારોમાં ઓગણીસ, નલિયાના વિસ્તારોમાં બાવીસ, તો માંડવીના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં ઓગણીસ અને રાપરના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં એકવીસ, સલાયાના વિસ્તારોમાં પચીસ, તો દેવભૂમિ દ્વારકામાં અઠ્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભાણવડના વિસ્તારોમાં એકવીસ, પોરબંદરના વિસ્તારોમાં અઠ્યાવીસ, જૂનાગઢના વિસ્તારોમાં એકવીસ, તો વેરાવળના વિસ્તારોમાં છવ્વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉનાના વિસ્તારોમાં છવ્વીસ, મહુવાના વિસ્તારોમાં અઠ્યાવીસ, અલંગના વિસ્તારોમાં ચોવીસ, તો ભાવનગરના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ અમરેલીના વિસ્તારોમાં અઢાર કિમીની ઝડપે, ગોંડલના વિસ્તારોમાં અઢાર, જસદણના વિસ્તારોમાં પંદર, તો બોટાદના વિસ્તારોમાં દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં ચૌદ કિમીની ઝડપે, ચોટીલાના વિસ્તારોમાં ચૌદ કિમીની ઝડપે, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પાંચ, મોરબીના વિસ્તારોમાં પાંચ, તો કુડાના વિસ્તારોમાં નવ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં પાંચ કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, તો મહેસાણાના વિસ્તારોમાં દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો હિંમતનગરના વિસ્તારોમાં ખાસ કરીને આઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. મિત્રો, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં અગિયાર કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં પંદર કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં અગિયાર, નડિયાદના વિસ્તારોમાં તેર, ગોધરાના વિસ્તારોમાં દસ, લુણાવાડાના વિસ્તારોમાં આઠ, તો દાહોદના વિસ્તારોમાં દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ખંભાતના વિસ્તારોમાં સત્તર કિમીની ઝડપે, વડોદરાના વિસ્તારોમાં સત્તર કિમીની ઝડપે, તો આ બાજુ બોડેલીના વિસ્તારોમાં તેર કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આમોદના વિસ્તારોમાં પણ બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને રાજપીપળાના વિસ્તારોમાં અઢાર કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં એકવીસ કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં છવ્વીસ, વ્યારાના વિસ્તારોમાં વીસ, આહવાના વિસ્તારોમાં સોળ, તો વલસાડના વિસ્તારોમાં છવ્વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો, અઢાર તારીખે સાંજના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, ભડલી, નલિયા અને માંડવીના છૂટાછવાયા વિસ્તારોમાં કોઈક જગ્યાએ હળવો તો કોઈક જગ્યાએ ભારે વરસાદ પણ પડી શકે છે. મિત્રો, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, કુતિયાણા, પોરબંદર, જૂનાગઢ અને વિસાવદરના વિસ્તારો, આ બાજુ કદાચ, કેશોદ, માંગરોળના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, અમરેલી, બગસરાના વિસ્તારો, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, કુડા, હળવદ અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળી શકે છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, બાટસણ, થરાદના વિસ્તારો, સુઈગામ, દિયોદરના વિસ્તારો, આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, વડનગરના વિસ્તારો, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, ખેડબ્રહ્મા, ઈડરના વિસ્તારો, હિંમતનગર, માણસા અને પ્રાંતિજના વિસ્તારો, તો મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, અમદાવાદના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, કપડવંજ અને બાયડના વિસ્તારો, લુણાવાડા, બાલાસિનોર, ડાકોર અને ગોધરાના વિસ્તારો, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, ક્વાંટ, બોડેલીના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો વડોદરાના વિસ્તારો, તારાપુર, આણંદ, બોરસદ અને ખંભાતના વિસ્તારો, જંબુસર, કરજણ, ડભોઈ અને શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા અને ઉમરપાડાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો અઢાર તારીખે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં ઓગણીસ, રાપરના વિસ્તારોમાં અઢાર કિમીની ઝડપે, તો ભડલીના વિસ્તારોમાં છવ્વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો નલિયાના વિસ્તારોમાં અઠ્યાવીસ, માંડવીના વિસ્તારોમાં ઓગણત્રીસ, તો ગાંધીધામના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં એકવીસ કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં છવ્વીસ કિમીની ઝડપે, દેવભૂમિ દ્વારકામાં પાંત્રીસ કિમીની ઝડપે, ભાણવડના વિસ્તારોમાં વીસ કિમીની ઝડપે, તો પોરબંદરના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં અઢાર કિમીની ઝડપે, વેરાવળના વિસ્તારોમાં સત્યાવીસ કિમીની ઝડપે, ઉનાના વિસ્તારોમાં ત્રેવીસ, મહુવાના વિસ્તારોમાં પચીસ, અલંગના વિસ્તારોમાં ચોવીસ, તો ભાવનગરના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ અમરેલીના વિસ્તારોમાં ચૌદ કિમીની ઝડપે, ગોંડલના વિસ્તારોમાં પંદર કિમીની ઝડપે, જસદણના વિસ્તારોમાં ચૌદ કિમીની ઝડપે, તો બોટાદના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ રાજકોટના વિસ્તારોમાં પંદર કિમીની ઝડપે, ચોટીલાના વિસ્તારોમાં સત્તર કિમીની ઝડપે, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે, મોરબીના વિસ્તારોમાં સત્તર, તો કુડાના વિસ્તારોમાં બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં આઠ કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં દસ કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં તેર કિમીની ઝડપે, ખેડબ્રહ્માના વિસ્તારોમાં છ કિમીની ઝડપે, તો હિંમતનગરના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ મહેસાણાના વિસ્તારોમાં તેર કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં ચૌદ કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, લુણાવાડાના વિસ્તારોમાં પંદર કિમીની ઝડપે, તો ગોધરાના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. દાહોદના વિસ્તારોમાં પંદર કિમીની ઝડપે, નડિયાદના વિસ્તારોમાં બાર, ધોળકાના વિસ્તારોમાં નવ, ખંભાતના વિસ્તારોમાં સોળ કિમીની ઝડપે, વડોદરાના વિસ્તારોમાં સોળ, ડભોઈના વિસ્તારોમાં સોળ, બોડેલીના વિસ્તારોમાં ચૌદ કિમીની ઝડપે, કરજણના વિસ્તારોમાં સત્તર કિમીની ઝડપે, જંબુસરના વિસ્તારોમાં ઓગણીસ, તો શિનોરના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. દહેજના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં બાવીસ કિમીની ઝડપે, ડેડિયાપાડાના વિસ્તારોમાં ઓગણીસ કિમીની ઝડપે, તો ઉમરપાડાના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ વાંકલના વિસ્તારોમાં એકવીસ કિમીની ઝડપે, કોસંબાના વિસ્તારોમાં બાવીસ કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં છવ્વીસ, તો બારડોલીના વિસ્તારોમાં ચોવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. વ્યારાના વિસ્તારોમાં બાવીસ કિમીની ઝડપે, નવસારીના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમીની ઝડપે, તો બીલીમોરાના વિસ્તારોમાં સત્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ વલસાડના વિસ્તારોમાં છવ્વીસ કિમીની ઝડપે, તો વાપીના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો બાવઠન અંબોસીમાં ઓગણીસ કિમીની ઝડપે, સાપુતારાના વિસ્તારોમાં ત્રેવીસ, આહવાના વિસ્તારોમાં એકવીસ, તો વાંસદાના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો ઓગણીસ તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપત, ભડલી, નલિયાના વિસ્તારો, માંડવી, ગાંધીધામ, રાપરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, પાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, આ બાજુ પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા અને મહુવાના વિસ્તારો, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, ગઢડા, જસદણ, બોટાદ અને બરવાળાના વિસ્તારો, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ શાપર વેરાવળ, રાજકોટના વિસ્તારો, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, પાલનપુર, ડીસા અને ભાટસણના છૂટાછવાયા વિસ્તારો, ધાનેરા, થરાદ, સુઈગામ અને દિયોદરના વિસ્તારો, આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, અમદાવાદ, નળ સરોવરના વિસ્તારો, મહેમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, બાયડ, લુણાવાડાના વિસ્તારો, આ ઉપરાંત દાહોદ અને ઝાલોદના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો પીપલોદ, ગોધરા, ડાકોર અને બાલાસિનોરના વિસ્તારો, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ શિનોર, કરજણ, જંબુસર, ડભોઈ, બોડેલી અને વડોદરાના વિસ્તારો, ખંભાત, બોરસદ, તારાપુર, આણંદના વિસ્તારો, ધોળકા, મહેમદાવાદ અને ડાકોરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા અને વાંકલના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, આ બાજુ કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો ઓગણીસ તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં તેર કિમીની ઝડપે, ભડલીના વિસ્તારોમાં અગિયાર કિમીની ઝડપે, નલિયાના વિસ્તારોમાં તેર, માંડવીના વિસ્તારોમાં પંદર, ગાંધીધામના વિસ્તારોમાં વીસ કિમીની ઝડપે, તો રાપરના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગરના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં સોળ કિમીની ઝડપે, દેવભૂમિ દ્વારકામાં વીસ કિમીની ઝડપે, ભાણવડના વિસ્તારોમાં સોળ કિમીની ઝડપે, તો પોરબંદરના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં અઢાર, અમરેલીના વિસ્તારોમાં ચૌદ કિમીની ઝડપે, વેરાવળના વિસ્તારોમાં છવ્વીસ કિમીની ઝડપે, તો ઉનાના વિસ્તારોમાં ચોવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મહુવાના વિસ્તારોમાં ચોવીસ કિમીની ઝડપે, અલંગના વિસ્તારોમાં વીસ કિમીની ઝડપે, તો ભાવનગરના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગોંડલના વિસ્તારોમાં અગિયાર કિમીની ઝડપે, જસદણના વિસ્તારોમાં અગિયાર, બોટાદના વિસ્તારોમાં અગિયાર, રાજકોટના વિસ્તારોમાં દસ, તો ચોટીલાના વિસ્તારોમાં નવ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મોરબીના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં તેર કિમીની ઝડપે, તો કુડાના વિસ્તારોમાં બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો રાધનપુરના વિસ્તારોમાં આઠ કિમીની ઝડપે, મહેસાણાના વિસ્તારોમાં ત્રણ કિમીની ઝડપે, હિંમતનગરના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં દસ કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં દસ કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં આઠ કિમીની ઝડપે, નડિયાદના વિસ્તારોમાં અગિયાર કિમીની ઝડપે, ગોધરાના વિસ્તારોમાં સાત, લુણાવાડાના વિસ્તારોમાં ચાર, તો દાહોદના વિસ્તારોમાં છ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ વડોદરાના વિસ્તારોમાં તેર કિમીની ઝડપે, ખંભાતના વિસ્તારોમાં સોળ કિમીની ઝડપે, બોડેલીના વિસ્તારોમાં ચૌદ કિમીની ઝડપે, તો આમોદના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં સત્તર કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં સત્તર કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં ત્રેવીસ કિમીની ઝડપે, તો વ્યારાના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ આહવાના વિસ્તારોમાં એકવીસ કિમીની ઝડપે, તો વલસાડના વિસ્તારોમાં ત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.